સરકારી શાળાઓ બની પહેલી પસંદ સુરતમાં મફત શિક્ષણ માટે વાલીઓનો ધસારો પાંચસો બેઠકો માટે પાંચ હજાર અરજીઓ થઈ સુરતની સરકારી શાળાઓમાં આવતીકાલથી શરૂ થનાર નવું શૈક્ષણિક સત્ર મિશન એડમિશન અંતર્ગત એક નવો ટ્રેન્ડ જોઈ શકાય છે જ્યાં પહેલા વાલીઓ પોતાના બાળકના ભવિષ્ય માટે ખાનગી શાળાઓની બહાર લાંબી કતારો લગાવતા હવે એ જ લાઈનો સરકારી શાળાઓની બહાર જોવા મળી રહી છે આ વર્ષે ખાસ કરીને કેટલીક મશહૂર સરકારી શાળાઓમાં પાંચસો બેઠકો માટે આશરે પાંચ હજારથી વધુ વાલીઓએ એડમિશન માટે અરજી કરી છે એડમિશન માટે લાઇનમાં ઊભા વાલીઓ કહે છે કે આજકાલની સરકારી શાળાઓમાં શિક્ષણની ગુણવત્તા ઘણી આગળ વધી છે બાળકોને એનસીઆરટી આધારિત અભ્યાસક્રમ ક્વોલિફાઈડ શિક્ષકો અને વિવિધ અભ્યાસક્રમ પ્રવૃત્તિઓનો લાભ મળી રહ્યો છે જ્યાં ખાનગી શાળાઓમાં નર્સરીથી ધોરણ આઠ સુધીમાં અંદાજે પચીસ હજારથી પણ વધુ ફી લેવામાં આવે છે ત્યાં સરકારી શાળાઓમાં મફતમાં સંપૂર્ણ શિક્ષણ આપે છે આ ઉપરાંત સરકારની વિવિધ યોજનાઓ જેમ કે મિડ ડે મીલ સ્કૂલ યુનિફોર્મ પુસ્તકો અને સ્કૂલ બેગ જેવી સુવિધાઓ પણ વાલીઓ માટે આકર્ષણ બની છે મહારાજા કૃષ્ણ કુમાર સિંહજી પ્રાથમિક શાળા શાળા ક્રમાંક ત્રણસો ચોત્રીસ માં પ્રધાનાચાર્ય તરીકે નું દાયિત્વ છે આ સરકારી શાળા છે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સુરત અને રાજ્ય સરકાર દ્વારા શાળા ચાલે છે વિદ્યાભારતી ગુજરાત પ્રદેશ દ્વારા સંસ્કારોનું સિંચન થાય એવી પ્રવૃત્તિઓ થાય છે એમનું માર્ગદર્શન મળે છે અહીંયા શિક્ષણની સાથે સાથે સંસ્કાર લક્ષી પ્રવૃત્તિઓ જોવા મળે છે અને એમને કારણે બાળકોમાં એમનો સર્વાંગીન વિકાસ થાય છે અને ખૂબ સારી કેળવણી થાય છે સમાજને પણ આ શાળામાં ખૂબ ઓતપ્રોત થયેલો જોવા મળે છે સમાજના તમામ લોકો છે એ શાળા સાથે જોડાયેલા છે વાલીઓનું પણ ખૂબ યોગદાન છે અહીંયા દીદી ગુરુજી છે એમનો પણ ભાવ છે એ બાળકની ખૂબ સારી કેળવણી થઈ એવો રહેલો છે અહીંયા કોઈ માત્ર સરકારી નોકરી જ કરીએ એટલે એવું કરતા નથી પણ આપ નવા રાષ્ટ્રનું નિર્માણ કરવું જોઈએ અને નવું રાષ્ટ્ર એટલે આ ભાવિ પેઢી એ સમજી અને તમામ દીદી ગુરુજનો પણ ખૂબ સારી મહેનત કરે છે એને કારણે લોકોનો વિશ્વાસ વધ્યો છે અને પ્રવેશ જ્યારે હોય છે ત્યારે પ્રવેશ માટે અહીંયા બરાબરી જોવા મળે છે મારું નામ અશ્વિન નાનજીભાઈ પટેલ છે હાલમાં હું મહારાજા કૃષ્ણકુમાર સિંહજી પ્રાથમિક શાળામાં મારા બાળકનું એડમિશન લેવા માટે આવેલો છું આ સ્કૂલ સહકારી સ્કૂલ છે હાલના સંજોગોમાં આપણે સાંભળીએ છીએ કે સરકારી સ્કૂલોમાં શિક્ષણમાં ધ્યાન અપાતું નથી પરંતુ આ એક અફવા સ્કૂલ એવી છે કે જેનું નામ પણ અત્યારે પ્રખ્યાત છે અને ઉચ્ચ શિક્ષણની અત્યારે સ્ટાફ અને શિક્ષણ ક્વોલિટી સારી હોવાથી હાલમાં હું આ સ્કૂલમાં એડમિશન લેવા માટે આવેલો છું